જો મિત્રો, આજે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે Narendra360YTમાં. આજે આપને એક શિયાળાની ખાસ નવી વાનગી punami misal બનાવવા જઈ રહ્યા છે અને ઇન્ગ્રીડિયન્ટ છે ડુંગળી, લીલા મરચાં, ધાણા, કેપ્સિકમ, લીલું લસણ, સૂકું લસણ, ટામેટાં, ફણગાવેલા મઠ અને સૂકા લવિંગ, તજ, મરી આ વઘારમાં આપણે ઉપયોગ કરવાના છે. તો આપણે એની શરૂઆત કરીએ મિત્રો, કે આ શિયાળામાં ખૂબ સરસ બધા ઇન્ગ્રીડિયન્ટ બીજા છે, મસાલા છે, હિંગ, ધાણા જીરું, હળદર, મીઠું. તો તેલ લઈશું. તેલમાં આપણે લવિંગ, મરી, લીલું મરચું, સૂકું મરચું, તજ. હવે એમાં જીરું ઉમેરીશું થોડું. જીરાની અંદર તતડે એટલે આમાં લસણ છે, આપણે સૂકું લસણ ઉમેરીશું. ત્યારબાદ એમાં ડુંગળીને સતળવા દઈશું. ડુંગળીને થોડા લાલ થઈ જાય ત્યાં સુધી એને આપણે સતળવા દેવાની છે. મરચાં આપણે બહાર કાઢી લઈશું. મરચીનો કલર બદલાઈ જાય ત્યાં સુધી આપણે સતાડવા દેવાનું છે. હવે એમાં કેપ્સિકમ ઉમેરીશું, લીલી ડુંગળી, લીલું લસણ એડ કરીશું. ત્યાર પછી ધાણા જીરું, મરચું, થોડી હિંગ, જરૂર મુજબ સોલ્ટ. આદુ લાવે છે. ટમેટા નાખીશું ઝીણા સમારેલા. હવે ઉકળવા દઈશું, ત્યારબાદ થોડું અંદર આદુ ઉમેરીશું. આપણે ગ્રેટિંગ કરીને આદુ ઉમેરવાનું છે, એટલે એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. એટલે ગ્રેટિંગ કરીને આદુ ઉમેરવાનું છે. ત્યારબાદ જો એક ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરીશું, એટલે બધું એકરસ થઈ જશે. તો આપણે હવે આ બીજો એક ગ્લાસ પાણી નાખ્યું છે અને બરાબર ઉકળવા દઈશું, એકરસ થઈ જાય ત્યાં સુધી હલાવતા રહીશું. આપણે જે બૈરા મઠિયા બાફેલા છે એને આપણે કાઢી લઈશું આ રીતે. અમારે પાણી બી નીતરી જાય એટલે આપણા જે ગ્રેવી તૈયાર કરી છે એ ગ્રેવીમાં એડ કરી દેવાના છે. તો મઠ મસાલો એકદમ સરસ ઉકળી રહ્યો છે. ટામેટા અંદર ગ્રેટ થઈ જાય ટામેટા ત્યાં સુધી એને હલાવતા રહેવાનું છે. તમારું વસ્તુ મેલ્ટ થઈ ગઈ અંદર. ઘી આલે, ઘી વાળવાનું ભૂલી ગયો. તો એક ચમચા દેશી ઘી ઉમેરી દીધું છે ટેસ્ટ લાવવા માટે.
હવે લીલા ધાણા ઉમેરજો ને. હવે હા, લીલા ધાણા અંદર ઉમેરી દઈશું.
વગર નાખવાનું. તમારે વગર નાખ.
સમારી નાખ્યા. અને અંદર આપણે આ જે મઠ છે વૈડા એ ઉમેરીશું. ઉપરથી એક ગ્લાસ પાણી ઉમેરીશું. ટેસ્ટ જોરદાર છે અને બરાબર આને બફાવા દઈશું. ત્યારબાદ એમાં સેવ, ટામેટાં, ડુંગળી નાખીને, દહીં નાખીને સર્વ કરીશું.